સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ શિયાળો અને શિયાળામાં આજના દિવસે સવારના મેઘરવો, અત્યારે તે ધુમ્મસવાળું વાતાવરણ, આખો દિવસ એવો ગયો એટલે આખો દિવસ ઠંડી રહી આજ. એટલે આપણે એવો વિચાર કર્યો છે કે ભાઈ આજ સાંજનો નાસ્તો કાંઈક વ્યવસ્થિત ગરમ ગરમ બનાવીએ તો મજા આવે. એટલે ભાઈ નક્કી કર્યું છે કે ભાઈ તુરના દાણા વઘારવાના છે અને એ નાસ્તામાં અત્યારે બનાવવાના છે. કેમ આ રીતનું ભાઈ નક્કી કર્યું છે,
અને ડુંગળી, લીલા મરચાં વઘાર
વઘાર કરીને ભાઈ દાણા બનાવવાના છે તુરના. અને હવે તો આમાં તુર વીણવી પડશે, પછી મસાલા કોથમરીને એવું લેવું પડશે, મરચાં લેવા પડશે, ટમેટા લેવા પડશે.
કોથમરી. પેલા બધું લઈ લઈએ પછી કરી.
હા તો બધું લઈ અને ભાઈ પછી બનાવી. આજ પાછા છે ને આ ઠંડે ઠંડે ઋતુમાં વઘારેલી તુવેર ખાવાની મજા જ કોઈ વાર હોય, એટલે કરી ભાઈ આ જમાવટ. અને ભાઈ હવે છે ને તમે જો આગળના આપણા વિડીયા જોયા છે તો ખ્યાલ હશે કે અમે કઈ જગ્યાએ ઊભા છીએ. આપણે ભાઈ આ 6 મહિના પહેલાં જે વિડીયા બનાવતા ને અહીંયા રૂમ ગોઠવેલી હતી અને માંડવો હતો એ જગ્યા છે. આ જો અહીંયા આપણને અત્યારે ખ્યાલ ન આવે, અત્યારે નાળિયેરી હોવાઈ ગઈ ને અત્યારે આ તો હવે અહીંયા આપણે નાની એવી રૂમ હતી ને મકાનનું કામ શરૂ હતું, તો ન જોયા હોય તો ભાઈ આગળના વિડીયા જોજો. એટલે એમાં ભાઈ અમારું જે અહીંયા રહેવા આવવાની શરૂઆત થઈ એ બધા વિડીયા છે, એટલે એમાંય થાહે જમાવટ. અને આગળના વિડીયા જોવો તોય મજા આવશે ભાઈ તમને. અને ભાઈ હવે અમે કરીએ તૈયારી તુર વીણવાની.
તુર વીણ લઈએ પેલા, પછી બધો મસાલો લઈ લઈએ. હવે આપણે તુર લઈ લઈએ, તોડી લઈએ, પછી જે આને બાફાની છે વીણીને બાફાની થાહે એટલે ટાઈમ બહુ લાગશે. હારી હારી મોટી મોટી લઈ લઈએ આપણે. તુર પણ એમ બની છે હો, દેશી ખાતરમાં. અને હું છે ને તુર વીણું છું અને એ ઓલપા મરચાં, ટમેટા, કોથમરી એવું બધું લેવા ગયા છે. એટલે બે અલગ અલગ લઈ લઈએ એટલે હટ પાર આવે.
મારે ભાઈ લેવાનું છે ટમેટા, મરચાં અને કોથમરી. તો આપણે હવે આવ્યા છીએ જો ટમેટામાં. હવે આ વેલામાં જુઓ આવો ટમેટા કાસાના લંગરા છે. હવે એક બે આપણને પાકલ જડી જાય એ લઈ લઈએ. જો બતાવો એટલે આપણે ટમેટા કેટલા આવેલા છે. આ દેશી ટમેટા હોય એકદમ.
હા, જો ભાઈ ટમેટા દેશી હાઈ ક્લાસ છે હો. અને એ ઓળે વીણા ઓલ પા તુવેર, એટલે તુવેરમાં છે ને મને થાય સારું લાગે થોડું કાષ્ટી વાળું હું, એટલે મેં કીધું ભાઈ તમે જાઓ તુવેર વીણવાનું, હું એવો આઈન પા હું આ ટમેટા આપણે જલ્દી વીણાઈ જાય હું, એમાં કંટાળો આવે થોડોક હું. હવે છે ને ભાઈ આ ઝીણા કંઈક મિની પેપ્સી કપ કહેવાય, આ આપણે અમથા બે પાંચ લઈ લઈએ. આ પાકી ગયા છે જુઓ, ઝીણા પેપ્સી કપ કહેવાય આને. જુઓ છે ને એક હરખા બધા. હવે ઓલ પાછી થોડાક સીડિયા લઈ લઈએ. આ મરચામાં ભાઈ આપણે છે ને દવા કે એવું કાંઈ છાંટતા નથી, એટલે જરાક ઓલા રે, નકર તો આ મોટા ઝાડે થઈ જાય અને ફાલે સારો આવે. પણ આપણે ઘરે ખાવાના છે અને જેટલા ઉતરે એટલે આપણે કાંઈ આમાં વેચવાના હોય નહીં, એટલે કાંઈ આપણે દવા છાંટતા નથી. જે છે એમાં જમાવટ થાય છે આપણને ભાઈ. થોડું ખાવું પણ સારું ખાવું એમ. હાલો મરચા ટમેટા આવી ગયા, હવે જઈ કોથમરી લેવા. જો ભાઈ આ કોથમરીના આવા ત્રણ ક્યારા છે હો, એટલે કોથમરી કાંઈ ખૂટે એમ જ નથી. અને ધાણા થાય ઘરના ખાવાના, હું એ રીતનું છે. એટલે અત્યારે આમાં જ્યાં જ્યાં ઘેરો હોય ને ત્યાંથી ખેંચી લેવાની હોય, એટલે પારી બીજી કોથમરી વધે અને આ આપણે અત્યારે કામમાં લાગી જાય. આવું છે ભાઈ. આપણે તો ભાઈ જો કમ્પ્લીટ થઈ ગયું, ત્રણે વસ્તુ લેવાઈ ગઈ, મરચાં, ટમેટા અને કોથમરી. હવે ઓલા પણ એ ભાઈ તુર લેવામાં તો હજી વાર હશે, હું એને થોડીક જ ઉતારી છે, તો હારોહાર પછી એને મદદ કરાવી જોઈએ. એ તો આપણને ભાઈ કહીએ, પણ એવું તો હારોહાર હવ કરીએ એટલે કામ જલ્દી પતે.
મારે તુર વીણાઈ ગઈ છે જો, મસ્ત ભરી લીધી અડધી ટોપલી. હવે ધોઈ નાખી બધું.
હું વીણાઈ ગઈ તુર?
હા,
લ્યો ધોઈ નાખો તો.
ધોઈ નાખીએ આપણે. આપણે તુર વીણી આવ્યા અને ધોઈ નાખી. હવે દાણા કાઢી નાખી અને પછી આપણે બાફા મૂકી.
હવે ભાઈ તુર ફોલાય છે એટલે તુર ભાઈ કાઠી વાળું કામ, ફોલતા વાર લાગશે.
તો તુર ફોલાઈ ગઈ છે, દાણા જો મસ્ત કાઢી નાખ્યા અને હાથો પાય કાઢી વાળ્યા એટલે નીકળી ગયા જલ્દી. હવે આપણે બાફા મૂકી દઈએ ને આમાં પાણી નાખી દઈએ થોડું. આપણે ચૂલો જઈ નાખી પછી મૂકી. હવે આપણે ચૂલો જઈ ગયો વાળો છે, બાફા મૂકી દઈએ. પાણી નાખી દઈએ થોડું અને આમાં મીઠું ને હળદર બે નાખવાનું છે.
અને આ બફાય ને ત્યાં આપણે બધા મસાલા તૈયાર કરી નાખીએ, ટમેટા, મરચાં, ડુંગળી. હવે આપણે તુર બફાય ને ત્યાં બધું મોળી નાખી. પહેલાં ડુંગળી મોળી નાખી, બધું તૈયાર કરી રાખી તો આપણે વઘાર જ કરવાનો રહે પછી. આપણે ડુંગળીને ટમેટું મોળાઈ ગયું. હવે મરચાં મોળ નાખી અને કોથમરી મોળ નાખી, ત્યાં તુર બફાઈ જાય હવે લગભગ.
આસ્તે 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 આસ્તે.
આપણે જોઈ લઈએ તુરને, બફાઈ ગઈ છે, ઉતારી જ લઈએ આપણે. આમાં કાઢી લઈએ આપણે.
આપણે તુરે બફાઈ ગઈ છે, બધું મોળાઈ ગયું છે. હવે આપણે વઘાર કરી નાખી. આ તવી મૂકી દઈ, તેલ નાખી દઈ. તેલ ગરમ થઈ ગયું છે, જીરું નાખી દઈ, આ હિંગ નાખી દઈ, મીઠો લીમડો અને લીલા મરચાં. હવે નાખી દઈ ડુંગળી, મસાલો નાખી દઈ, મીઠું થોડુંક નાખી, કેમ કે બાફામાં નાખ્યું છે ને આપણે. થોડીક હળદર નાખી દઈ અને ધાણા જીરું. આપણે ટમેટું નાખી જ દઈએ. હવે ડુંગળી ટમેટું ને મરચાં ને એવું મસ્ત થઈ ગયું છે, જુઓ કૂણું. હવે આપણે આમાં થોડીક મોરસ નાખવાની છે અને થોડુંક લીંબુ નાખવાનું છે.
હવે જો ભાઈ ડેજી અને જીમીને ઘડીક આટો મરાવ્યો, થોડુંક આ તે ટ્રેનિંગ આપી અને પછી ભાઈ છૂટીયું મૂકી દીધું. ભાઈ આખી વાડીમાં રમરમાટી બોલાવે. અને ભાઈ આ જુઓ બપોરે રીંગણા ઉતાર્યા હતા. એટલે હવે આપણે રીંગણામાં તો એવું છે કે અહીંયા અમે બે હોઈએ એટલે ભાઈ ઘરે દીકરી આવે ને એને મોકલી દઈએ, એટલે જેને આજુબાજુમાં કાંઈ આપી દે. અને ભાઈ આ જ રીતે અમારા બાપાનું હતું, અમારી વાડી હતી તો વાડીએ લુના કૂટર લઈને જતા અને ભાઈ રીંગણા હોય, પછી ના કાશીની બોરડી હતી બોર, પછી જે જે સિઝનમાં પાક્યું હોય ગુંદાની ભાજી લાવતા. તો વચમાં વાડીમાંથી ઉતારીને લાવે ઠેલ્યું ભરીને, અને વચમાં જે કોઈ હગું વાલું કે આ તે કોઈ આવ્યું હોય, કોઈ મિત્રનું ઓલું આવ્યું હોય તો વચમાં દેતા આવે. આ તે ત્યારે આપણે યાર્ડમાં ન લઈ જતા, અત્યારે આપણે યાર્ડમાં નથી લઈ જતા. અને ભાઈ આના શીલાનું આપણે પાલન કરીએ છીએ અને હવને જે આપણેથી પાકે એ હવને ખવડાવીને આપણે ખાઈને આનંદ કરીએ. ભાઈ આ રીતનું આપણે હાલે છે ભાઈ. હું અને બાપાના શીલે હાલવાથી જીવનમાં ઘણો આનંદ રહે. અને ભાઈ એ શીલો સૂકીએ તો તકલીફ થાય, બાકી મા બાપના શીલે અને આપણા વડવા વર્ષોથી જે શીલે હાલ્યા આવતા હોય તો એ દુઃખી ન થવાય તો આપણે દુઃખી ન થઈએ ભાઈ. એટલે શીલો પકડી રખાય તો જીવનમાં સુખ શાંતિ અને આનંદ રહે, આવું મારું માનવું છે ભાઈ અને મારો અનુભવ છે.
હવે આપણે ફોલેલા તુરના દાણા નાખી દઈએ. આપણે કોથમરી નાખી દઈએ. અને હવે તો આપણે ઘરની કોથમરી થઈ ગઈ એટલે કાંઈ ઉપાધિ જ નહીં. જેટલી નાખવી હોય એટલી, જેટલી વધારે નાખીએ એટલો ટેસ્ટ સારો આવે.
હવે આપણે મસાલા તુર તૈયાર થઈ ગઈ છે, તો ઉતારી જ લઈએ.
વાહ ભાઈ વાહ, કેવી મસ્ત સુગંધ આવે. વાહ ભાઈ વાહ, હું હે બની ગઈ ને?
બની ગઈ.
વાહ ભાઈ વાહ. તો હવે જરાક વાહરે ને કે આપણે રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ, ત્યાં થોડીક ઠરી જાય, ખવાય એવી થઈ જાય, પછી બોલાવી ઝપટ.
હા
બીજું
હા.
હવે નામ છે ભાઈ નરેશભાઈ અને અરુણાબેન મકવાણા, નવી મુંબઈથી. સીતારામભાઈ બેન મજામાં? અને ભાઈ બીજું નામ છે દીપકભાઈ વેરાવળથી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ કે હે?
બેનોના નામ છે કલાબેન ન્યુઝીલેન્ડથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે કૃષ્ણાબેન રાજકોટથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ આ છે ને તુર આપણી ઘરની વાડીમાંથી વીણી, પછી ભાઈ પાટિયામાં બાફી અને ભાઈ કડાઈમાં વઘારી અને ભાઈ ચૂલા ઉપર બનાવી. અને ભાઈ આ અત્યારે આખા દિવસમાં ધુમ્મસવાળું વાતાવરણ, ઠંડી, અને એમાં આ ભાઈ પૌષ્ટિક નાસ્તો, એટલે ભાઈ થાય ને જમાવટ, આવું છે હો ભાઈ. હવે ભાઈ આની ઉપર નાખીએ થોડીક સેવ, એટલે જોવો જમાવટ થાય હો. અને ભાઈ ગરમ તો બહુ છે, જરા જરા ફૂંક મારીને ટેસ્ટ કરવું પડશે હો. બહુ સરસ હો ભાઈ, શબ્દ નથી હું વખાણ કરવા જેવી આઈટમ બને. વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ. નાસ્તામાં તો છે ભાઈ જમાવટ હો. અને ભાઈ હવે છે ને તમે આ વિડીયો જોતા હોવ અને મજા આવે, આનંદ આવે, અને કોઈ નવા ભાઈઓ બહેન આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ભાઈ જોજો, કોમેન્ટ કરજો, અમને આનંદ થાય અને આવા નવા વિડીયો બનાવતા રહેવું. અને ભાઈ હવે અમે કરી લઈએ નાસ્તો, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો. સીતારામ.